જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. Janakbhai Purohit, જય પરશુરામ ગૌ ફાર્મ, માધવપુર ઘેડ, જિલ્લો પોરબંદર. આપ જોઈ રહ્યા છો, આ એકદમ દેશી જાતિનો સરગવો છે કે જે 40-50 વર્ષ જૂનો વાવેલું આ વૃક્ષમાંથી લીધેલો છે અને બિલકુલ દવા કે ખાતર વિના, બિલકુલ પાણી પાયા વિનાનો એકદમ બારત સરગવો થાય. અદ્ભુત રિઝલ્ટ આ સરગવાનું છે. આ રીતે એના ડાળખા લાવી અને તેને તૈયાર કરવામાં આવે છે. પછી એને તડકાના તાપે આ રીતે આપ જોઈ રહ્યા છો સુકવણી કરવામાં આવે છે. સુકવણી આ રીતે અઠવાડિયું દિવસ દરમિયાન રાખવાના, સાંજે ઝાકળ આવતો પાછા લઈ લેવાના છે ઢાંકીને. એ રીતે એની પહેલાં સુકવણી તૈયાર કરવામાં આવશે. સુકવણી દરમિયાન એને આ રીતે એનો ચૂર્ણ પાવડર બનાવવામાં આવશે અને આ પાવડરનો યુઝ માણસ પોતાના ખોરાકમાં, જમવામાં અથવા તો આનો ઉકાળો પીવામાં કરવાથી આરોગ્યની દ્રષ્ટિએ અદ્ભુત લાભકારક છે. સાંધાના દુખાવાથી માંડી અને કેન્સર જેવા અસાધ્ય બીમારીઓમાં પણ ઘણું બધું રાહત આપતો આ સરગવો છે. પણ આજના સમયની અંદર આ એકદમ દેશી સરગવા મળવા અપ્રાપ્ય થઈ ગયા છે, લુપ્ત થતા જાય છે. અત્યારે તો એકદમ હાઇબ્રિડ શીંગોવાળા અને વાઢ આવે એવા બિઝનેસમેન સરગવા તૈયાર થયા છે અને એનો પાવડર તૈયાર કરી બજારમાં વેચવામાં આવે છે. કુદરતી રીતે સરગવામાં વર્ષમાં એક વખત ઈયળ આવે છે. તો આજે હાઇબ્રિડ જે બિયારણ વાવેતરો થાય છે મોટા મોટા ખેતરોમાં, એમાં કેમિકલ્સ દવા છાંટવાથી જ એનો કંટ્રોલ કરી શકે છે અને એ આરોગ્યના નામે ભરપૂર વેચાણ પણ થઈ રહ્યા છે. પણ આ જે સરગવો છે, આ હજારો વર્ષ જૂની પ્રજાતિ અને 100 વર્ષ જૂના વૃક્ષો જેના વાવેલા છે એમાંથી આ સરગવોને લાવવામાં આવ્યો છે અને આનું તૈયાર ચૂર્ણ કમ્પ્લીટ કરી અને આપવામાં આવે છે. વધુ માહિતી માટે અમારો કોન્ટેક કરશો અને તૈયાર ચૂર્ણ આપ મેળવવા માગતા હો તો પણ અમારો કોન્ટેક કરશો. Janakbhai Purohit, mobile number છે 98985 25085. વંદે ગૌ માતરમ. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા, ભારત માતા કી જય.